ઇન્દ્રમાણામાં ગરીબોને ઠંડી સામે રક્ષણ માટે ફ્રીમાં ધાબળા વિતરણ કરાયા. શિયાળાની ઋતુમાં પડતી કડકડતી ઠંડીમાં રક્ષણ મેળવવા માટે ગરીબોને ખૂબ જ તકલીફ રહેતી હોય છે. ગરીબો માટે ગરમ વસ્તુ તથા ગરમ ધાબળા ખરીદવા ખૂબ જ મુશ્કેલ હોય છે. આવી મુશ્કેલીનો તથા ઠંડી માટે રક્ષણ મેળવવાનું કામ ગરીબ પરિવાર સાથે નાતું રાખી માનવતા મહેકાવી પુણ્યનું કામ કાંકરેજ તાલુકાની એક સંસ્થા આદિનાથ ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. ત્યારે કાંકરેજ તાલુકાના ઇન્દ્રમાણામાં રહેતા ગરીબોને કાંકરેજ તાલુકાના આકોલી આદિનાથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કુણાલભાઈ શાહ, કેશરભાઈ દેસાઈ, આકોલી વિષ્ણુભા વાઘેલા દ્વારા રમેશભાઈ પ્રજાપતિ, વિક્રમજી ઠાકોર, રમેશજી રાઠોડ, વેલુભા વાઘેલા, ચીનાલ ચિનલાલ શાહની હાજરીમાં આજરોજ તારીખ અગિયાર એક બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે લગભગ પચાસ ધાબળાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ત્યારે લાભાર્થીઓ, ગામ લોકો, ભાઈઓ બહેનોએ આદિનાથ ચેરિટેબલ ટ્રસ્ટ કાંકરેજ તાલુકાના કાર્યકરોનો આભાર માન્યો. બ્યુરો રિપોર્ટર કે પ્રજાપતિ, કાંકરેજ.